નમસ્કાર, સવારના 11 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો gujarat first સમાચાર, સાથે હું છું માનસી સોની. Kheda માં એક કળિયુગી પિતાએ જ કરી પોતાની સગી દીકરીની હત્યા. 7 વર્ષની દીકરીને જનેતાની સામે કેનાલમાં ફેંકી દીધી. પુત્ર પ્રાપ્તિની ઘેલછામાં અંધ બનેલા પિતાને નહોતી ગમતી પુત્રી. દીકરીને ફેંક્યા બાદ કહ્યું કે માતાજીને બલિ ચઢાવી છે. પુત્ર પ્રાપ્તિ માટે પુત્રીની હત્યા કે અકસ્માત, એ અંગે રહસ્ય હજુ પણ ઘેરાયેલું છે. જોકે વિજય સોલંકી નામના કળિયુગી પિતા સામે ફિટકાર વરસી રહી છે. કપડવંજના વાઘાવત પુલ પરથી ફેંકી દીધાનો આરોપ લાગી રહ્યો છે. હત્યા થયાના આરોપ સાથે મોસાળ પક્ષે રજૂઆત કરી છે. આરોપી વિજય સોલંકીને સંતાનમાં 2 દીકરીઓ હતી અને બીજી પુત્રીના જન્મ બાદ પત્નીને ત્રાસ પણ આપતો હતો. માતાની ફરિયાદ બાદ આરોપી પિતાની ધરપકડ કરવામાં આવી છે. 7 વર્ષની દીકરીની હત્યા અંગે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા સંદીપ રાજપૂત. સંદીપ, શું પિતાએ પોતાની સગી પુત્રીની હત્યા કરી છે કે પછી આ અકસ્માત?
ચોક્કસથી ખૂબ જ ઘૃણાસ્પદ કહી શકાય અને સંબંધોને લાંછન લગાડે તેવો કિસ્સો કપડવંજમાંથી, એટલે કે ખેડા જિલ્લાના કપડવંજ વિસ્તારમાંથી બહાર આવ્યો છે. કપડવંજના માલવણ ગામ જે છે ત્યાં આગળ રહેતી જે એક પરિણીતા છે તેનો પતિ, જે આ નરાધમ પતિ છે, તે તેને મંદિરે દર્શન કરવા લઈ ગયો હતો અને આ ઘણા સમયથી જે દીકરી છે તેને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, કારણ કે તેને 7 વર્ષની જે આ દીકરી છે તેની સાથે અન્ય 3 વર્ષની પણ બીજી દીકરી છે. પિતાને જે પુત્રની મોહ હતી કે પુત્રો તેના ઘરે જન્મે, તેને લઈને જે આ પરિણીતા છે તેની ઉપર વારંવાર તેઓ અત્યાચાર કરતા હતા. અને આ દિવસની વાત કરવામાં આવે તો સાંજે પરત ફરતી વખતે જ્યારે પરિણીતાએ પોતાના પિયર જવાની વાત કરી હતી તે જ સમયે આ ઉશ્કેરાઈ ગયો હતો અને મારે દીકરો જોઈએ છે, ત્યારે કુખેથી દીકરીઓ જન્મે છે તેને લઈને જે 7 વર્ષની માસૂમ જે આ ભૂમિકા છે તેને અંદર કેનાલની અંદર નાખી દીધી હતી અને જે પરિણીતા છે તેને ધાકધમકી આપી અને ત્યાંથી પોતાની મોટરસાયકલ પર તેના જ કુવાના ત્યાં લઈ ગયા હતા અને ત્યાં રહ્યા હતા અને પોલીસને પહેલું નિવેદન આપવા તેને મજબૂર કરી હતી, જેમાં અકસ્માતે આ દીકરી પડી ગઈ હોય તેવું નિવેદન પોલીસ મથકે પહેલા અપાવ્યું હતું. પરંતુ આ જે પત્ની છે, જે માતા છે, તેને પોતાના પરિજનોને સમગ્ર ઘટના કહી હતી ને ત્યારબાદ તેને હિંમત આપતા ફરી એક વખત આતરસુંબા પોલીસ મથકે આ માતા પહોંચી હતી અને પોતાની જે દીકરી છે તેને ક્રૂરતાપૂર્વક તેના પતિએ જ તેને અંદર નાખી દીધી છે તે રીતની રજૂઆત કરતા પોલીસે ગુનો નોંધીને જે આ કહી શકાય કે આ ક્રૂર માનસિકતા ધરાવનાર રાક્ષસી પિતાની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કહી શકાય કે સમાજમાં જે દીકરીઓને એક સરખું સ્થાન આપવાની જયારે વાતો કરવામાં આવે છે, પરંતુ અત્યારે પણ આધુનિક યુગમાં કેટલાક આવા નરાધમ પિતાઓ છે જે દીકરીને દીકરા સમાન ગણવા માટે તૈયાર નથી અને તે દીકરાને જ મોહમાયામાં આવી જે કુમળી બાળાઓ છે તેને મારી પણ નાખતા હોય છે. કહી શકાય કે ગુજરાતમાં ફરી એક વખત આવો કિસ્સો આવતા સમગ્ર જે વિસ્તાર છે તેમાં આ પિતા ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે.
જી સંદીપ, આભાર આપનો.
એટલે સગા પિતાએ જ પોતાની પુત્રીની હત્યા કરતા લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ન્યૂઝરૂમથી મારી સાથે સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, એક તરફ એવી વાતો કરવામાં આવે છે કે દીકરીને દીકરાની સમકક્ષ ગણવામાં આવે છે અને બીજી બાજુ હજુ પણ સમાજમાં આવા કળિયુગી પિતાઓ છે જે પોતાની દીકરીને પુત્ર પ્રાપ્તિની ઘેલછામાં મોતને ઘાટ ઉતારે છે.
બિલકુલ, આ અત્યંત ઘૃણાસ્પદ કિસ્સો છે કે જેમાં આજે આરોપી વિજય સોલંકી છે, જે કપડવંજના કઠલા ગામનો વતની છે, પરંતુ તેની માનસિકતા કયા હદે આ એક વ્યક્તિ જઈ શકે છે. પુત્ર પ્રાપ્તિની જે અંધ કેલછામાં તેણે પોતાની જ સગી પુત્રીને તેની જનેતાની નજર સમક્ષ જ કેનાલમાં ફેંકી દીધી અને તેની હત્યા કરી દીધી છે. જોકે આ ઘટનાક્રમની અંદર મૂળ બાબત છે 10 જુલાઈથી છે કે જ્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે એક તરફ સમગ્ર દેશ વિશ્વની અંદર આપણે ગુરુઓનું પૂજન કરતા હતા, ગુરુઓના આશીર્વાદ લઈને પરિવાર હેમખેમ રહે તેવી પ્રાર્થનાઓ કરતા હતા. એ દરમિયાન આ વ્યક્તિ તેની પત્ની સાથે તેની 7 વર્ષની દીકરીને લઈને એક મંદિરે દર્શન કરવા માટે લઈ જાય છે, દીપેશ્વરી માતાના મંદિરે. એ શક્તિની ઉપાસના કરીને પરત ફરતી વખતે એક શક્તિ સ્વરૂપા, બાળ સ્વરૂપા જેને આપણે ગણીએ છીએ, એ પોતાની સગી દીકરીને વાધાવત પુલ પાસે કેનાલ પર ઊભી રાખી છે પોતાનું ટુ વ્હીલર, અને ત્યાંથી ઉતારીને માછલી બતાવવાના એક નામ સાથે એ દીકરીને કેનાલ પર લઈ જાય છે અને પુલ પરથી સીધો જ એને અંદર કૂદકો મરાવીને ફેંકી દે છે. જોકે આ સમગ્ર ઘટનાક્રમ તેની જે સગી જનેતા છે તેની નજર સમક્ષ જ બન્યો હતો, પરંતુ 10 તારીખે બનેલી આ ઘટનાની 11મી તારીખે એના મોસાળ પક્ષના એટલે કે એના જે મામા થાય છે એમને જાણ કરવામાં આવે છે કે ભાણીબાનું મૃત્યુ થયું છે. કઈ રીતના મૃત્યુ થયું છે તેને લઈને જ્યારે ચોખવટ કરવાની થઈ ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો, જેની અંદર સ્પષ્ટતા થઈ કે અનાયાસે અકસ્માતે પુલ પરથી એને જ્યારે અમે માછલી બતાવતા હતા ત્યારે એ કેનાલમાં પડી ગઈ છે. આ પ્રકારનું રટણ કરતા જો કે બીજી તરફ સત્ય હકીકત એ સામે આવી હતી કે આ દીકરી જન્મ થયા બાદથી જ તેના મોસાળમાં મોટી થઈ હતી, એટલે એના મામા પક્ષને પણ એ બધી જ ખબર હતી.
ઘટના આમ જોવા જઈએ તો ખૂબ જ દુઃખદ ઘટના છે. એક પિતા એક પુત્રીનું આ રીતે કેનાલમાં ફેંકી દઈને હત્યા કરે એવી વાત મને જાણવા મળી છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે, કરુણામય ઘટના છે અને કાયદેસરની કાર્યવાહી જે તે જવાબદાર હોય એના ઉપર થવી જોઈએ.
બિલકુલ, આમાં એક શરૂઆતમાં વાત એવી આવી હતી કે 10 તારીખે આ ઘટના બની, 11 તારીખે એના મોસાળ પક્ષના વ્યક્તિઓ જ્યારે ફરિયાદ કરવા પહોંચે ત્યારે પોલીસ પહેલા તો આનાકાની કરે છે કે તમે આમાં ફરિયાદ ન નોંધાવી શકો. આખરે એક વકીલ મારફતે જ્યારે એસપી કક્ષાએ આ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે તો આમાં પોલીસની ભૂમિકા શું ઢાંક પીછોડો કરવાની રહી એવું પણ સામે આવી રહ્યું છે ક્યાંક ને ક્યાંક.
નહીં, એ પોલીસનો જે પ્રશ્ન બને એ બાબત તો જો કે મને ખ્યાલ નથી. હું છેલ્લા 3 દિવસથી દિલ્હી હતો, અત્યારમાં 3 વાગે જ આવ્યો છું અહીંયા gujarat. પરંતુ જે કંઈ ઘટના બની છે એ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે અને ખરેખર જવાબદારો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ અને પોલીસે પણ આની અંદર ખૂબ તકેદારીથી તપાસ કરી અને જેને આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધ ગુનો દાખલ કરવો જ જોઈએ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને એને કડકમાં કડક સજા થાય એ માટે પગલાં લેવો જોઈએ.
તો એક સ્થાનિક જનપ્રતિનિધિ તરીકે તમે આ જે ઘૃણાસ્પદ ઘટના છે એને લઈને કોઈ રજૂઆત કરશો કે કેમ કે આ પીડિતા જે છે તેને ન્યાય મળે?
હા, ચોક્કસ ચોક્કસ, કેમ નહીં? દીકરીને ન્યાય અપાવવા માટે જો રજૂઆત કરવી પડશે તો રજૂઆત કરવા માટે હું તૈયાર છું.
બિલકુલ, અને આવી ઘટનાઓ સમાજમાં બનતી અટકે એ માટે જનપ્રતિનિધિ તરીકે, સ્થાનિક નેતા તરીકે આપ કયા પ્રકારની કોઈ કાર્યવાહી કે કામગીરી કરશો કે લોકોમાં જાગૃતિ આવે?
મારા વિસ્તારની અંદર જ્યારથી ધારાસભ્ય તરીકે હું ચૂંટાયો ત્યારથી લઈને આજ દિન સુધી હજુ પણ ચાલુ જ છે. દરેક સમાજના ઉત્થાન માટે દર મહિને અમે કંઈક ને કંઈક થકી સમાજના આગેવાનોને એકત્રિત કરી અને સમાજના ઉત્થાન માટે શું કરવું જોઈએ, કુરિવાજોથી બચવા માટે શું કરવું જોઈએ, શૈક્ષણિક ઉત્થાન માટે શું કરવું જોઈએ, એના અવારનવાર સેમિનાર કરતા જ રહ્યા છીએ અને આવનારા સમયમાં પણ આ કાર્યવાહી અમારી ચાલુ જ રહેશે.
બિલકુલ, આભાર. તો હતા ધારાસભ્ય રાજેશકુમાર ઝાલા કપડવંજના. તેઓ કહી રહ્યા છે કે સમાજ જાગૃતિનો પ્રયાસ કરવામાં આવશે, પરંતુ આ જે ઘટના બની છે ઘટના કેટલી ઘૃણાસ્પદ છે, કારણ કે જાગૃતિના આધાર પર વ્યક્તિગત માનસિકતાઓ કઈ રીતના બદલાશે એ પ્રશ્નાર્થ તો દર વખતે ઊભો રહે છે. કારણ કે એક તરફ જ્યારે આપણે ટેકનોલોજીના જમાનામાં જીવી રહ્યા છે ત્યારે પુત્રી હોય કે પુત્ર હોય તેનાથી શું ફરક પડે છે, પરંતુ આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકો હજી પણ સમાજમાં જીવી રહ્યા છે. એ જ મોટી કમનસીબી આ જાગૃત સમાજની છે, સભ્ય સમાજની છે, કારણ કે આવી શર્મસાર કરતી અંધશ્રદ્ધાની ઘટનાઓ ઘણી સામે આવી છે. કારણ કે આ ઘટનાની અંદર એક બાબત એ પણ સામે આવી છે કે માતા પિતા બંને આની અંદર સંપૂર્ણ રીતે જવાબદાર ઠરે છે, કારણ કે એક પિતા સામે જ્યારે એની માતાએ અત્યારે પોતાની પુત્રીની હત્યા થયાની ફરિયાદ નોંધાવી છે, એના આધારે ધરપકડ થઈ, પરંતુ એ માતા સગી જનેતા જ્યારે એની નજર સમક્ષ દીકરીને ફેંકતો હતો એનો પતિ, ત્યારે કંઈ બોલી ન શકી અને કથિત રીતે જેનું નિવેદન આવ્યું છે તેમાં એવું કહેવાય છે કે આ તો માતાજીને બલિ ચડાવી છે કારણ કે મને પુત્ર પ્રાપ્તિ થાય. એટલે આ કઈ હદની માનસિકતા હશે એ પણ એક વિચારવા લાયક સ્થિતિ છે, કારણ કે જો પરિણીતાને આ જ મુદ્દે આટલા વર્ષથી ત્રાસ આપતો હતો, તેને પરિવારમાં સંતાનમાં બે દીકરીઓ હતી, તો એ બે દીકરીઓની અંદર તે બીજી દીકરી જે છે તે 3 વર્ષની છે અને 7 વર્ષની સૌથી મોટી દીકરી હતી, એને એના પિયરમાં રાખવી પડે એવી પરિસ્થિતિ હતી. તો આખરે માતા અત્યાર સુધી શું કરતી હતી એ પણ એક વ્યાજબી સવાલ ઉઠે જ છે. પરંતુ જોવાનું એ રહેશે કે અત્યાર સુધીમાં મોસાળ પક્ષ દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી અને તેના મામા જે છે એના દ્વારા ઉચ્ચ કક્ષાએ પોલીસમાં એસપી લેવલે રજૂઆત થઈ, ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. માતાને ફરિયાદી બનાવવામાં આવી છે. તેના આધાર પર આરોપી વિજય સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ એ પૂર્વે 10 તારીખે બનેલી ઘટનાની અંદર અત્યારે 5 દિવસ વીતવા છતાં જે આંતરસુબા પોલીસ છે તેને મોસાળ પક્ષની ફરિયાદ ન નોંધ્યાનો પણ આરોપ કરવામાં આવ્યો છે ને એટલા જ માટે રજિસ્ટર્ડ એડીથી આ ફરિયાદ મોકલી આપવામાં આવી છે. એટલે એક સવાલ પણ ઉઠે છે કે આખરે સ્થાનિક પોલીસ શા માટે આ પ્રકારની ઘટનાઓને દબાવવાનો કોઈ પ્રયાસ કરતી હતી કે કેમ, કે પછી આ ઘટનાની અંદર ઢાંકપીછોડો કરીને પોલીસ તેને માત્ર અકસ્માતે મોતમાં ખપાવીને આજે આ પ્રકારની જે ઘૃણાસ્પદ માનસિકતા ધરાવતા વ્યક્તિઓને છાવરવાનો પ્રયાસ કરતી હતી, એ સવાલ પણ અહીંયા વ્યાજબીપણે ઉઠી રહ્યો છે. પરંતુ હાલ જોવાનું એ રહેશે કે આખરે આ પૂછપરછની અંદર આજે આરોપી પિતા છે તેની સાથે સાથે જવાબદાર માતા છે એની સામે પણ કોઈ કાર્યવાહી થાય છે કે કેમ, એ પણ એક સવાલ હજી ઊભો છે. પરંતુ આ પ્રકારની ઘટનાઓ ગુજરાતની અંદર, દેશની અંદર ક્યારે અટકશે એ સવાલ પણ હજી ઊભો છે, કારણ કે ટેકનોલોજી અને જમાનો બદલાઈ રહ્યો છે, પરંતુ કેટલાક લોકોની માનસિકતામાં હજુ કોઈ પણ ફેરફાર નથી થઈ રહ્યો.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે 7 વર્ષની દીકરીની હત્યા અંગે પરિવારજનોને એવું કહેવું છે કે બલિ ચઢાવી છે. સવાલ એ પણ ઉઠે છે કે શું કોઈ તાંત્રિક કે ભુવાના કહેવા પર આ પ્રકારનું કૃત્ય કર્યું છે કે પછી અન્ય કોઈ કારણ છે?